નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે લોક સાહિત્યકારોની વેદના. અત્યાર સુધી આપણે આમ આદમી પાર્ટી, કોંગ્રેસના નેતાઓની સભા જોઈ, ખેડૂતો માટેની વાત જોઈ, પરંતુ હવે લોક સાહિત્યકારો પણ સામે આવી રહ્યા છે. બે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ છે. એક છે દેવાયત ખવડનો અને બીજો વીડિયો છે લોક સાહિત્યકાર જીલુદાન ગઢવીનો. સાંભળો આ બંને શું વાત કરી.
દિલ્હીમાં જે ઘટના બની આપણને ખૂબ દુઃખ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે જે ઘટનામાં જેને પોતાના જીવ ગુમાવ્યા એને પરમાત્મા શાંતિ આપે. કારણ કે હું તમે તો એમાં ટૂંકા પડી, નિર્ણય તો સરકારને લેવાનો, એમાં મારું તમારું બોલેલું હાલે નહીં. આપણે સરકારને વિનંતી કરી જે પરિવાર જ્યારે અન્યાય થયો છે, નિર્દોષ મરાણા છે, એને વીણી વીણી સરકાર જવાબ આપે આવડી વિનંતી કરીએ. અને સાથે સાથે એ કહી દઉં કે ખેડૂતો છે એ જગતનો તાજ છે. સરકારને અપીલ અને વિનંતી કરી પિન્ટુભાઈ કે ખેડૂતને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે જે નુકસાન ભોગવવા પડ્યા છે, ઘણી બધી સરકારે જાહેરાત કરી છે, પણ હજી એના ઉપર મીઠી નજર રાખે, રહેમ નજર રાખે, કારણ કે જગતનો તાત નહીં હોય ને મારે તમારે જીવવું ઝેર થઈ જાય.
હમણાં ચોમાસે વાદળ સડે જેને આરતીયું થાય, પણ ઉનાળે સદાય જેનું કાળો મોઢું કાગડા. એમ પછી શિયાળે કાયમ કાળો મોઢું કાગડા, શિયાળે વરસાદનું માવઠું આવ્યું ભાઈ, અને ખેડૂતની વેદનાનો તો કોઈ પાર નથી. હવે ઓલા કે હવે તો બધા ઓલા કે એક ઉપર આભ ને નીચે ધરતી, બાકી તો બધું ખેડાઈ ગયું છે. એટલે પાકની કાંઈ આશા જાજી રહી નથી હવે. અને અમારા વીર ગઢવીએ એક સરસ મજાની કવિતા એના ઉપર લખેલી છે, એટલે બે ચાર કડીમાં તમને યાદી કરાવું. સાંભળો મારી વાત, હું સુજગત કેરો તાત, ભાઈ તમે સાંભળો મારી વાત જી. બાળ વેઠે આ છોડ ઉચેજા એ દવા ખાતરની જંજાત જી. બાળ પેઠે અમે છોડ ઉછેર્યા એ જ દવા ખાતર જંજાત જી. જીવતી જેમ જતન કર્યું અમે જીવની જેમ એનું જતન કર્યું, એ અમે નિંદામણ કર્યું મળી ઘાત. ભાઈ તમે સાંભળો મારી વાત જી. ભૂંડ ગાયને આ રોજ ભગાડ્યા અમે કરી મોટી મોલાત જી. ભૂંડ ગાયને અમે રોજ ભગાડ્યા આજ અમે કરી મોટી મોલાત જી. રક્ત રેડી અમે ભેળું કર્યું ભાઈ, અમે લોજ રેડી ને ભેળું કર્યું, ત્યાં તો આવી ગણધારી ઘાત. એ ભાઈ તમે સાંભળો મારી વાત જી, સાંભળો મારી વાત, હું સુજગત કેરો તાત. એ ભાઈ તમે સાંભળો મારી વાત જી.
પડાની માથે પાટું મારવા આ મેઘ મંડાણું મધરાત જી.
વાહ
પડાની માથે પાછો એ પાટું મારવા ઓલો મેઘ મંડાણો મધરાત જી. સરકાર આખી નીંદરે ઘેરાણી, અમારી સરકાર એ આખી નીંદરે ઘેરાણી, જાણે વળગી એને જમાત.
વાહ, સાચું સાચું, બરોબર.
ભાઈ તમે સાંભળો મારી વાત જી, સાંભળો મારી વાત, આ હું શું જગત કેરો તાત. ભાઈ તમે સાંભળો મારી વાત જી. કીર્તા રે જો આવ્યા હોત કાન, એ તો તમે ધરજો અંતર ધ્યાન જી. હરિએ તમને એ આપ્યા જો કાન, તો તમે ધરજો અંતર ધ્યાન જી. વીર ચારણ કે વખત વીતે, બોલો વીર ચારણ કે એ વખત વીતશે તો આ પાછી ધરા આપશે અમને ધાન.
ધાન.
ભાઈ તમે સાંભળો મારી વાત જી, સાંભળો મારી વાત, આ હું શું જગત કેરો તાત. ભાઈ તમે સાંભળો મારી વાત જી.
વાહ કવિરાજ, વાહ.
આપણે સાંભળ્યું કે લોક સાહિત્યકારોએ શું કહ્યું. દેવાયત ખવડના જામીન હજુ હમણાં જ રદ થયા. અન્ય લોક સાહિત્યકાર પણ પોતાની વેદના કહી રહ્યા છે. સૌથી અગત્યની બાબત એ છે કે આવનાર દિવસોમાં એ જોવાનું રહ્યું કે ખેડૂત જગતનો તાત ક્યારે ઊભો થાય છે, ક્યારે બહાર આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.